લોકસભાની ચૂંટણી વચ્ચે દાહોદના સોપારીનો વેપારી બેગમાં રોકડા 27 લાખ સાથે ભરૂચ રેલવે પોલીસના હાથે અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ઝડપાયો હતો. ઉલ્લેખનીય છે કે ગત રાત્રે વડોદરા ખાતે તરસાલીમાં એક પોસ્ટ પરથી કારમાંથી સ્ટેટિક સર્વેલન્સની ટીમે 13.50 લાખ જપ્ત કર્યા હતા. ભરૂચ રેલવે પોલીસે અંકલેશ્વર રેલવે સ્ટેશન પરથી રૂપિયા 27 લાખ રોકડા સાથે એક ઇસમને ઝડપી પાડી તપાસ હાથ ધરી છે. હરિદ્વાર વલસાડ ટ્રેનમાંથી અંકલેશ્વર સ્ટેશન પર એક વ્યક્તિ બેગ સાથે ઉતરતા તેની શંકાસ્પદ હિલચાલ રેલવે પોલીસે તેને ઊભો રાખી તલાશી લીધી હતી. તેની બેગમાંથી 500 500ની નોટોના બંડલ મળી કુલ રોકડા 27 લાખ મળી આવ્યા હતા. તેની પ્રાથમિક પૂછપરછ કરતા તે મૂળ દાહોદનો યોગેશ ટેકચંદ પ્રીતામણી હોવાનું બહાર આવ્યું હતું. તેમજ તે સોપારીનો વેપારી હોવાનું અને અંકલેશ્વરમાં કોઈ વેપારીને પૈસા આપ્યો હોવાનું પણ જણાવ્યું હતું. રેલવે પોલીસે હાલ 41 1D મુજબ તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરી છે. આગળની તપાસ રેલવે પીએસઆઈ જેવી મીઠાપર ચલાવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીના અમલી આચારસંહિતા વચ્ચે આટલી મોટી રકમ રોકડ સ્વરૂપે મળી આવતા પોલીસની તપાસમાં શું બહાર આવે છે તે હવે જોવું રહ્યું.